કરણી સેનાના rajkot જિલ્લાના પ્રમુખ ભૂપતસિંહ જાડેજાનું નિવેદન સામે આવ્યું છે. ગોંડલ ખાતે મળેલી બેઠકમાં માત્ર ભાજપ સાથે જોડાયેલા રાજકીય આગેવાનો જ ઉપસ્થિત રહ્યા હતા. ગોંડલ ખાતે મળેલી બેઠકમાં કરણી સેનાને આમંત્રણ આપવામાં જ ન હતું આવ્યું. જયરાજસિંહ જાડેજાએ જાહેર કરેલા સમાધાન અમને માન્ય નથી તે પ્રકારનું નિવેદન સામે આવ્યું છે. અમારી એક જ માંગ છે કે પરસોત્તમ રૂપાલાની જગ્યાએ અન્ય કોઈ ઉમેદવાર આવે.
કાલે જે ગોંડલમાં સમાધાન થયું છે, હું પહેલાં તો તમને મારી ઓળખાણ આપી દઉં. હું rajkot કરણી સેના જિલ્લા પ્રમુખ ભૂપતસિંહ જાડેજા. હવે જે કાલે જે સમાધાન થયું છે એ બધું ભાજપના બધા એકબીજા અગ્રણીઓ જે કંઈ છે, ભાજપના કાર્યકર્તાઓ છે, કોઈ ભાજપના નેતા છે, એની વચ્ચે જે કંઈ સમાધાન થયું છે તો એ એમને ખબર. અમે કોઈ એમાં હાજર હતા નહીં, અમને કોઈને આમંત્રણ હતું નહીં કે ભાઈ તમે આવો, એટલે અમને કાંઈ એ બાબતની કંઈ ખબર નથી. પણ આ વસ્તુનું કોઈ પણ સમાધાન કરવામાં આવતું નથી. આમાં અમારો એક જ માંગ છે કે રૂપાલા સાહેબને ઘર ભેગા કરી અને તમે એની જગ્યાએ બીજા કોઈ પણ તમારા સારા નેતા મોકલો, અમે મતદાન કરશું ભાજપને, અમે જીતાવશું. પણ રૂપાલા સાહેબે જે કર્યું છે એ અમને મંજૂર નથી અને આનું સમાધાન થાય એવી કોઈ ઓલી સ્કોપ જ નથી એમ કહો તો હાલે. એટલે તમે મહેરબાની કરીને અમારી એક જ માંગ છે કે રૂપાલા સાહેબને ઘર ભેગા કરો.